મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું આમલકી એકાદશી 2024 ક્યારે છે, આમલકી એકાદશી મહાત્મય, પૂજા વિધિ, મુહૂર્ત, ઉપાય, પારણા ક્યારે કરવાના છે તે જાણીશું અને આમલકી એકાદશીની કથા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે એકાદશીની કથા સાંભળીશું. ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી. માંધાતાજીએ કહ્યું, હે વશિષ્ઠજી, જો તમે મારા પર પ્રસન્ન હોવ તો એવા વ્રતની કથા કહો જેનાથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, બધા વ્રતોમાં ઉત્તમ અને અંતમાં મોક્ષ આપનાર આમલકી એકાદશીનું વર્ણન કરું છું. આ ફાગણ મહિનાના સુદ પક્ષમાં થાય છે. આ વ્રતના ફળથી બધા જ પાપ નાશ થાય છે. આ વ્રતનું પુણ્ય 1000 ગોદાનના ફળ બરાબર હોય છે. આ માટે હું તમને એક પૌરાણિક વાર્તા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. વૈદિક નામનું એક નગર હતું. એ નગરની અંદર બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારેય વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં કાયમ વેદ ધ્વનિ ગુંજ્યા કરતો હતો. એ સ્થળે પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્રરથ નામનો ચંદ્રવંશી રાજા રાજ્ય કરતો હતો. એ રાજ્યમાં કોઈ પણ કંજૂસ તથા દરિદ્ર ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. નગરના બધા વસવાસીઓ બાળકથી લઈને વૃદ્ધ સુધીના બધા એકાદશીનું વ્રત કરતા હતા. એક વખતે ફાગણ મહિનાના સુદ પક્ષની આમલા એકાદશી આવી. એ દિવસે રાજા અને પ્રજા બધા વૃદ્ધોથી લઈને બાળક સુધી બધાએ ઉત્સાહ સાથે એ એકાદશીનું વ્રત કર્યું. પ્રજા સાથે રાજા પણ પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરી ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર વગેરેથી ધાત્રીનું પૂજન કરતા હતા. તેઓ સર્વે ધાત્રીની આ રીતે સ્તુતિ કરવા લાગ્યા, હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયેલ છો. બધા જ પાપોને નાશ કરનાર છો. તમને પ્રણામ છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોને નષ્ટ કરો.
એ દેવાલયમાં રાત્રે બધાએ જાગરણ કર્યું. રાત્રિના સમયમાં એક શિકારી ત્યાં આવ્યો. તે શિકારી મહાપાપી અને દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણ પોષણ જીવ હિંસા કરીને કરતો હતો. તે ભૂખ તરસથી ખૂબ જ વ્યથિત હતો. થોડું ભોજન મળે તેવી તેની ઈચ્છા હતી. મંદિરના એક ખૂણામાં બેઠો હતો. તે જગ્યાએ બેઠો બેઠો તે વિષ્ણુ ભગવાનની કથા અને એકાદશીનું મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આવી રીતે શિકારીએ આખી રાત બધા લોકોની સાથે જાગરણ કરીને વિતાવી. સવાર થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો વખત થતાં તે શિકારી મૃત્યુ પામ્યો. તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના થવાથી એક રાજાના ત્યાં જન્મ પામ્યો. તેનું નામ બસુરથ રાખ્યું. મોટો થયાં તે ચતુરંગીણી સેના સાથે ધન ધાન્યથી યુક્ત થઈને એક સહસ્ત્ર ગ્રામોનું પાલન કરવા લાગ્યો. તે ક્રાંતિમાં ચંદ્ર સમાન, તેજમાં સૂર્ય સમાન, વીણામાં વિષ્ણુ ભગવાન સમાન અને ક્ષમામાં પૃથ્વીના સમાન હતો. તે ખૂબ જ ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત પણ હતો. તે પ્રજાનું સરખા ભાવથી પાલન કરતો હતો. તે કાયમ યજ્ઞ કરતો હતો. દાન આપવાનું કામ તેનું નિત્ય હતું. એક વખત રાજા શિકાર કરવાને માટે વનમાં ગયા. વનમાં તે રસ્તો ભૂલી ગયો અને રસ્તો ન મળવાને કારણે વનમાં વૃક્ષને નીચે સૂઈ ગયો. એ વખતે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો બોલીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા, આ દુષ્ટ રાજાએ અમારા માતા, પિતા, પુત્ર, પૌત્ર વગેરે સંબંધીઓને મારી નાખ્યા અને દેશનિકાલ કર્યા છે. તેથી આને હવે ચોક્કસ મારવો જોઈએ. આવું બોલીને તે ડાકુઓ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રોનો વાર કરવા લાગ્યા. એ અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર વાર થતાં જ નાશ થઈ જતા. રાજાને તે ફૂલો જેવું લાગતું. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્રથી એમના પર વાર કરતા ત્યારે તેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા. એ વખતે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી ઉત્પન્ન થઈ. તે દેવી ખૂબ જ સુંદર વસ્ત્રો સાથે આભૂષણોથી અલંકૃત થઈ હતી. તેની આંખોમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે વખતે તે કાળના સમાન પ્રતીત થતી હતી. તે ડાકુઓને મારવા માટે દોડી અને બધા જ ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા ઊંઘમાંથી ઊઠ્યો ત્યારે એ ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યો કે આ શત્રુઓને કોણે માર્યા હશે? આ વનમાં મારું કોણ હિત ઈચ્છનાર છે?
જ્યારે રાજા આવો વિચાર કરતો હતો તે સમયે આકાશવાણી થઈ, હે રાજન! આ પૃથ્વીલોકમાં વિષ્ણુ ભગવાન વગર તારી રક્ષા કોણ કરી શકે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન! આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો. હવે આપણે આમલકી એકાદશીનું મહત્વ સાંભળીશું. શરીરને સ્વસ્થ રાખવાનું અને રોગપ્રતિકારક શક્તિ વધારવાનું મહત્વ કોરોના કાળમાં આપણા બધાને સારી રીતે સમજાઈ ગયું છે. રોગપ્રતિકારક શક્તિ વધારવા વિટામિન સીનું મહત્વ આધુનિક સંશોધનો દ્વારા સિદ્ધ થયેલું છે. ત્યારે વિટામિન સીના સર્વોત્તમ અને પ્રાકૃતિક સ્ત્રોત એવા આમળાને કેમ ભૂલી શકાય? આયુર્વેદમાં કહ્યું છે કે ગામનમ વ્યવસ્થાપનાનમ શ્રેષ્ઠમ, એટલે કે યુવાની ટકાવી રાખવા માટે આમળાનું સેવન સર્વશ્રેષ્ઠ છે. પણ શું ખરેખર મારા તમારા જેવા સામાન્ય લોકોને આવા શ્રેષ્ઠ ફળ આમળાના ઉપયોગ અને તેનાથી થતા લાભ વિશે પૂરતી જાણકારી છે? આપણા પંચાંગ અનુસાર ફાગણ મહિનાની શુક્લ પક્ષની અગિયારસની તિથિને આમલકી એકાદશી અથવા આમરા એકાદશી કહેવામાં આવે છે. હાલ ફાગણ મહિનો ચાલી રહ્યો છે, જે હિન્દુ કેલેન્ડર પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો છે. ગુજરાતી કેલેન્ડર પ્રમાણે આસો મહિનો વર્ષનો છેલ્લો મહિનો હોય છે. હિન્દુ પંચાંગ પ્રમાણે આ એકાદશી વર્ષની છેલ્લી એકાદશી ગણાય છે. દર વર્ષે આ અગિયારસ હોળીના તહેવારથી 3-4 દિવસ પહેલા આવે છે. થોડા વૈષ્ણવ તીર્થ સ્થાનોમાં આ દિવસથી જ હોળીના ઉત્સવની શરૂઆત થવાથી તેને રંગભરી એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રતનું નામ આમરા એકાદશી એટલા માટે છે કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળાની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવા પાછળ માન્યતા એ છે કે ભગવાન વિષ્ણુને આમળાનું ઝાડ ખૂબ જ પ્રિય છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે સૃષ્ટિની રચના કરતી વખતે ભગવાન વિષ્ણુએ આમળાના વૃક્ષને આદિ વૃક્ષના રૂપમાં પ્રતિષ્ઠિત કર્યું હતું. એટલા માટે એવું માનવામાં આવે છે કે આમળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે અન્ય દેવી દેવતાઓ પણ વાસ કરે છે. બ્રહ્માજી આમળાના ઉપરના ભાગમાં, શિવજી મધ્યના ભાગમાં અને ભગવાન વિષ્ણુ મૂળમાં નિવાસ કરે છે એવી માન્યતા છે. જો કે ગરુડ પુરાણમાં એવું ઉલ્લેખવામાં આવ્યું છે કે સૃષ્ટિના આરંભમાં ભગવાન વિષ્ણુની નાભીથી ઉત્પન્ન થયેલા બ્રહ્માજીના મનમાં જિજ્ઞાસા પેદા થઈ કે તે પોતે કોણ છે અને એમની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે. આ પ્રશ્નોનો ઉત્તર મેળવવા માટે તેઓ તપસ્યા કરવા લાગ્યા. બ્રહ્માજીની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભાવવિહ્વળ થયેલા બ્રહ્માજીના આંસુ તેમના ચરણો પર પડ્યા અને તેમાંથી આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.